ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વાંસાર્થિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. જ્ઞાનીની સાત ભૂમિકા, એમાં સત્વાપતિ એ ચોથી ભૂમિકા ઉપરનો આપણો એક વિચાર યાત્રા ચાલે છે. વિચાર યાત્રા બંધ કરવા માટેની વિચાર યાત્રા એટલે સત્વાપતિ. કારણ કે જ્યાં પોતાના આત્માનું સ્વરૂપ કશું જ નથી, કાંઈ નથી, સચ્ચિદાનંદ છે, અને એના બદલે વિચારો દ્વારા જ્ઞાનો થાય છે અનેક પ્રકારના વૃત્તિના આધારે, તો એ વૃત્તિમાં આરૂઢ થયેલું પદાર્થોનું, જગતનું, મારા તારાના ભાવોનું જ્ઞાન થાય છે. એના બદલે વૃત્તિમાં આરૂઢ મૂળ જ્ઞાન કે હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કર્તા ભોગતા નથી અને ફક્ત ચેતન આત્મા છું, તો નિર્વિકલ્પ નિરાકારનું જ્ઞાન એ વૃત્તિમાં આરૂઢ થાય, મૂળ જ્ઞાન. અને મૂળ જ્ઞાન વૃત્તિમાં આરૂઢ થાય ત્યારે વૃત્તિમાં પદાર્થોનું જ્ઞાન, ઇન્દ્રિયો દ્વારા થતું જ્ઞાન દૂર થઈ જાય, એટલે કે અજ્ઞાનનો નાશ થઈ જાય. તો વારંવાર વિચારો આવી જાય છે, વૃત્તિ દેહ નો આધાર પકડી અને અનેક પ્રકારના નાના મોટા જગતના ખ્યાલો કરે છે, તો એ સંસ્કારો જે વૃત્તિની અંદર એ જ પોતાના આત્મજ્ઞાનમાં પડદો બને છે, એ સંસ્કારો, અને આપણી પૂર્ણ જ્ઞાનમાં નિષ્ઠા બનતી નથી. પૂર્ણ જ્ઞાનમાં નિષ્ઠા એટલે સતત નિરંતર અહમ બ્રહ્મેવાહમસ્મિ, અહમ બ્રહ્મેવાહમસ્મિ. અનેક પ્રકારના બીજા જ્ઞાનો થાય છે પદાર્થોના, તો એને વિજ્ઞાનની રીતે સમજવાની આપણે કોશિશ કરીએ છીએ, તો મન એક એવી વિશેષ શક્તિ છે કે અનેક પ્રકારના અણુ પરમાણુઓ અને એક્શન રિએક્શનો ઊભી કરે છે મન. સમજી લો કે આપણું માથું હલાવવાની ઈચ્છા થાય એના ભેગું આપણે હલાવી દઈએ છીએ, વગર ઈચ્છા એ સૂક્ષ્મ મન દ્વારા એ કાર્ય બની જાય છે. હાથને હલાવો, પગને હલાવો, ત્યાં વિચાર, સ્થૂળ વિચાર હોય તો ખબરમાં આવે છે કે મેં વિચાર કર્યો છે, પણ સૂક્ષ્મ મન, અંતર્મન દ્વારા જે ક્રિયાઓ થાય છે, પલક ઝબકાઈ જવી, આંખ બંધ થઈ જવી, સામે જીવડું આવે તો આ બધી ક્રિયાઓ થાય છે. તો શું થાય છે કે એક મનના આધારના કારણે હજારો કેમિકલ રિએક્શનો, રાસાયણિક એક્શન અને રિએક્શનો થાય છે. કોઈ પણ દુઃખજનક ઘટના આપણે જોઈએ છીએ તો બળતરા ચાલુ થાય છે, કારણ કે ઘટના ની અંદર ઊભી થયેલું બળતરા એ કેમિકલ રિએક્શન અને એક્શન છે, બીજું કાંઈ નથી. જે જે બનાવો છે એ બનાવોને મન સાચા માની અને આંતરમન કેમિકલ અનેક પરમાણુઓ નો વિસ્તૃત એની ઉર્જા શક્તિ એ પ્રકારની ઊભી કરે છે. તો આ મન છે એ અંદર રાસાયણિક ક્રિયાઓ કરવા માટેનું મુખ્ય પાત્ર છે. અને એ વખતે શું થાય છે કે પરમાણુઓ, અનેક અણુઓ, એટમથી બનેલા આ આખું જગત, તો અણુ પરમાણુની અંગ્રેજીમાં એટમ કે છે. તો એટમ એટલે એનો મૂળ અર્થ એ થાય છે કે જેને કોઈ તોડી ના શકાય કે જેને ભાગલા ના પાડી શકાય એવું. પણ વૈજ્ઞાનિકોએ એ અણુને એમને એમ રાખીને અણુની અંદર શું શું છે એ પણ શોધ કરી છે. પરમાણુ છે. પરમાણુ એટલે એ કેવડો ભાગ છે? તો એક રેતનો કણ હોય, એ એક રેતની કણની અંદર જગતના જેટલા તારાઓ છે એ તારાઓ બધા એમાં આવી જાય છે. એટલા સૂક્ષ્મ છે તારાઓ. અને એ એક તારા ના 10,000 કરોડમાં ભાગમાં એક અણુ હોય છે. અને એ અણુની અંદર પણ જેમ આખો મોટો 50 ફૂટ બાય 50 ફૂટનો હોલ હોય અને એની અંદર એક નાનામાં નાનો રજકણ હોય, નાનામાં નાનો એકદમ બારીક મેદાના લોટનો રજકણ, એ એક અણુની અંદર એક રજકણ સિવાયનો 50 બાય 50 ફૂટના હોલની અંદર જેટલી ખાલી જગ્યા છે એટલી એક અણુની અંદર, એટલે કે 99.99 99 99 99 છેલ્લે સામાન્ય વધે એટલો અણુ હોય છે. એ એક અણુની અંદર એટલી ખાલી જગ્યા હોય છે, ટૂંકમાં 100% ખાલી જગ્યા હોય છે અણુની અંદર પણ સ્પેસ હોય છે. અને એ અણુની અંદર ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન, એટલે અણુની પરમાણુની કિનારા ઉપર ઇલેક્ટ્રોન હોય છે, અંદર પ્રોટોન અને ન્યુટ્રોન હોય છે, ચારે બાજુ ઇલેક્ટ્રોનો ફરે છે. ઇલેક્ટ્રોન એટલે ઋણ ભાગ છે, પ્રોટોન એટલે ઘન ભાગ છે અને ન્યુટ્રોન એટલે કઈ ભાગ નથી. અને એના સિવાય એક ચોથો પદાર્થ છે એ દ્રવ્ય ભાગ છે, એટલે તરલ ભાગ, ઉપર તરતો ભાગ. હવે આ તરલ ભાગ, ઘન ભાગ, ઋણ ભાગ. ઘન ભાગ એટલે શક્તિ વધવી, ઋણ ભાગ એટલે શક્તિ ઓછી થવી, અને ન્યુટ્રોન એટલે કઈ ના થવું, અને તરલ ભાગ એટલે તરવું. આ બધું એક દ્રવ્યની અંદર આવેલું છે. દ્રવ્ય અને પદાર્થ આપણે જે કહીએ છીએ તે. તો આ બધું સમજવાની કેમ જરૂર છે કે મનથી થતી જે કઈ કલ્પનાઓ છે એ કલ્પનાઓના આધારે, એટલે કે રિમોટ કંટ્રોલ દબાઈએ અને ગમે તે ચિત્ર આવે, મનની અંદર એક સામાન્ય સૂક્ષ્મમાં કલ્પના થાય અને કેટલાય એક્શન રિએક્શનો ચાલુ થાય છે અણુ પરમાણુની વધઘટ. એમાં બેક્ટેરિયાઓ વધે છે, રક્તકણો વધે છે, ઘટે છે, દૂર થાય છે. આ બધી ક્રિયાઓ એક મનની સામાન્ય કલ્પનાના કારણે, એક ક્ષણિક કલ્પનાના કારણે આ બધું ઊભું થાય છે. હવે જે એનર્જી શક્તિ છે એ શક્તિ શિવમાંથી છૂટી પડેલી છે અને એ એનર્જી એટલે કે ઇલેક્ટ્રોન, અને એ એનર્જીનો માસ, એનર્જીનો માસ એટલે કે જથ્થો, અને એ જથ્થાની અંદર સ્પીડ અને વેગ, એટલે ગતિ. તો આ બધી જે પરિસ્થિતિ ઊભી થાય છે, એનર્જી એટલે એનર્જીનો જથ્થો અને એનર્જીની સ્પીડ, આ બધું ઊભું થાય છે એટલે કે ગતિ અને વેગ, આ બધું એક મનના કલ્પનાના કારણે ઊભું થાય છે આખું. અને હજારો પ્રકારના પદાર્થો, જેમ કાલે વાત કરી હતી કે પાણીનું મૂળ તો ફક્ત એ ઉર્જાઓ છે, ઉર્જાની અંદર બે ભાગ હાઇડ્રોજનના અને એક ભાગ ઓક્સિજનનો ભેગો થયો એટલે એક બિંદુ બની ગયું. અને એ બિંદુ એટલે એવા હજારો કરોડો અબજો ખરબો બિંદુ બને છે ત્યારે સામાન્ય દેખાય એવડું બિંદુ આપણને દેખાય છે. તો મૂળ પાણીની અંદર રહેલી ઉર્જા, મૂળ પવનની અંદર રહેલી ઉર્જા, મૂળ અગ્નિની અંદર રહેલી ઉર્જા, એ ઉર્જા છે એ પરમાણુની અંદર રહેલા ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન વાળો પરમાણુ ભાગ ભજવે છે. તો આ બધા જ દ્રવ્યની હાજરીમાં એક આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે. મનની કલ્પનાના કારણે અનેક પરમાણુઓ એની અંદર રહેલા ઇલેક્ટ્રોન પ્રોટોનની ગતિવિધિઓ કાંઈ સ્થિર થવી, કાં તો વધવી, કાં તો ઘટવી. જો લોહી ચુંબક હોય છે તો એક લોહી ચુંબકની સામે બીજું લોહી ચુંબક મિલીએ છીએ તો હમ એકબીજાથી દૂર જાય છે. લોખંડ મૂકીએ તો લોખંડનું આકર્ષણ થાય છે. એટલે બે ઋણ ભાગ થાય છે એટલે ગતિ દૂર થાય છે એકબીજાથી સ્થિતિ. એક આપણને બધાને ખબર છે કે એક લોહી ચુંબક પડ્યું હોય તો એની આજુબાજુ એક આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે, એનું પોતાની શક્તિનું, હકારાત્મક શક્તિનું. બે હકારાત્મક શક્તિનું આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે એટલે વચ્ચે ખાલી સ્પેસ થઈ જાય છે, જગ્યા વધે છે, પાછો જાય છે બીજો લોહી ચુંબક, બીજું લોહી ચુંબક પાછું જાય છે, ખસે છે. તો મતલબ શું થયો કે એક આકર્ષણ ક્ષેત્ર તૈયાર થાય છે. એમ મનની કલ્પનાના કારણે કોઈ પણ પદાર્થ વિશેના આકર્ષણો, એમાં ગમા અણગમા, થાકના ભાવ, આનંદના ભાવ, પ્રસન્નતાના ભાવ, અનેક ભાવના આપણને જણાય છે. ભાવો છે એના પ્રમાણે ઊભું થયેલું આકર્ષણ ક્ષેત્ર છે અને તે દ્રવ્યની હાજરીમાં થાય છે. એ દ્રવ્યની હાજરીમાં અનેક પરમાણુઓ, એની અંદર અનેક ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, એની ગતિ વધવી, ગતિ ઘટવી, આ બધી રાસાયણિક પ્રક્રિયાઓ થાય જાય છે એક શક્તિને કારણે, ઉર્જાઓના કારણે.
પણ આપણને નજરે જેટલું દેખાય છે એટલું આપણે વિશ્વ માની શકીએ છીએ, કારણ કે ઇન્દ્રિયની હદ કેટલી છે. ઇન્દ્રિયો જેટલી હદને જ્ઞાન કરી શકે છે, એમાં જેટલા સેલ હોય છે, જેટલું આકર્ષણ ક્ષેત્ર તૈયાર કરવાની ઉર્જા હોય છે, એટલું જ કરી શકે છે. કે જેમ આપણી આંખ છે, તો આંખની અંદર તેજ કેટલું છે એટલું જોઈ શકીએ. અહીંથી કિલોમીટર કે અડધો કિલોમીટરનું, કદાચ 10 કિલોમીટરનું વિમાન જોઈએ પણ નાનું દેખાય. અને છતાં છેલ્લે વિમાન વધારે આગળ જાય એટલે વિમાન દેખાય નહીં, પણ વિમાન હોય. પણ એની જે આ ફોટા પાડે છે ને, શું કહેવાય એને,
એક્સરે.
એક્સરે ની અંદર વધારે ઉર્જાઓ એકઠી કરેલી હોય છે, તો એ મોટી આંખ જ છે, ડાયરેક્ટ આંખ જ હોય છે. હવે જે ઉર્જાઓ જે છે એને આપણે હું મારું કરીને કલ્પનાઓથી એનો નાશ કરીએ છીએ, એટલે એની શક્તિ ઘટે છે. એટલે શરીરમાં પુરાયેલો હું છું એની શક્તિ સીમિત રહે છે અને શરીરમાંથી બહાર નીકળી જાયેલો હું એની શક્તિ વધે છે. જેમ કે પ્રેતાત્માઓની શક્તિ વધારે હોય છે. અને જ્ઞાની સમાધિનિષ્ઠ કાયમ રહેતો હોય તો એ દૂરનું જોઈ શકે, દૂરનું સાંભળી શકે. દ્રવ્ય તેજોમય છે. પથ્થર એક નક્કર પદાર્થ નથી, પણ અસંખ્ય એના તેજના મોજાઓની હારમાળા છે એની અંદર, પથ્થરની અંદર પણ, એટલે કે વેવ્સ છે કેટલાય. તો દ્રવ્ય જે છે એ મરડાયેલા તેજના મોજાની બનેલી એક જગ્યા છે, બીજું કાંઈ નથી. જેમ આકાશ એ પણ કોઈ એવી વસ્તુ નથી કે આપણને જે નજરે દેખાય છે કલ્પીએ છીએ એવી, પણ નિયત વસ્તુ છે. આવું આપણે કલ્પનાઓ કરી કરી અને આપણો ગૂંચવાડો આપણે વધારીએ છીએ, વિશ્વ આપણું વધારે રાખીએ છીએ અજ્ઞાનનું. આકાશ ખરેખર કોઈ ખાલી જગ્યા નથી, પણ એક આ જે કાંઈ રાસાયણિક રિએક્શન અને ક્રિએશન ક્રિએટિવિટી થાય છે એનું એ એક વિશ્વનું નાટક ભજવવા માટેનું એક પ્લેટફોર્મ છે. આકાશ ખાલી સ્પેસ છે એવું લાગે છે, પણ હકીકતમાં આકાશનું આખું સ્વરૂપ છે એ પણ વિદ્યુત ચુંબકીયતાથી ભરેલું છે. પ્રસારણ જેમ જેમ વધે તેમ આકાશનું ક્ષેત્ર પણ વધે છે. તો પ્રસારણની અંદર શું થાય છે? વેવ્સ, મોજા. તો એ પ્રસારણના વેવ્સ છે એની બિંદુ આકાર પણ છે અને લંબાઈ વાળું પણ બને છે પ્રસારણનો વેવ્સ, એટલે બધું દ્રવ્ય કહેવાય છે.
અને આકાશનું ક્ષેત્ર જેટલું વધે એટલું જીવ પોતાના કલ્પિત વધારે વિશ્વમાં રહે છે અજ્ઞાનના. તો વિશ્વ દરેકનું કલ્પના પ્રમાણે નાના અને મોટું. જેમ કીડી છે એ હાથીના ઉપર ફરતી હોય તો એને એમ લાગે તો કે હું તો આખા બ્રહ્માંડની ઉપર છું, કારણ કે એની શક્તિ હાથીને જોવાની નથી કે હાથી આવડો મોટો છે. હવે જીવ છે એ જ્યારે એની અંદર વિશેષ શક્તિ રહેલી છે મન સાથે હોય ત્યારે એને જીવ કહેવાય છે. તો એ ગુરુત્વાકર્ષણ બનાવી દે છે અને બનાવી શકે છે. એટલે એના આકાશનો ગુણ છે, જ્યાં સુધી એનું ક્ષેત્ર છે ત્યાં સુધી વિશ્વની હદ સમજવી. એ ક્ષેત્ર આકાશનું કેટલું છે કે જેટલું કલ્પના પહોંચે અને જેટલી ધારણા થાય એટલું એનું ક્ષેત્ર. વિશ્વની પેલે પાર શું હશે? તો કાંઈ નહીં. તો કાંઈ નહીંમાં શું હશે? તો જે એમ પદાર્થો સ્થૂળમાં દેખાય છે એના અનુભવને લેવડ દેવડ આપણે કરીએ છીએ અને ધ્યાન ધારણામાં હું કાંઈ નથી એવી એક ભૂમિકા તૈયાર થાય છે, મતલબ કે મનનો નિરોધ થઈ જાય છે. તો કશું નથી એની અંદર ખરબો અણુ પરમાણુઓ, ઇલેક્ટ્રોન, પ્રોટોન એવા હોય છે ત્યારે કશું એ નથી એવું બને છે, ખાલીપો બને છે. તો ખાલીપાની અંદર પણ રાસાયણિક ભૌતિક વિજ્ઞાન સાથે ભરેલું એક એ ઉર્જાઓ હોય છે. તો આકાશને આપણે કલ્પીએ છીએ પણ કલ્પી શકાય નહીં. અને જ્યાં કલ્પનાઓ ક્યારે આવે છે કે કલ્પનાઓની અંદર કાળ અને દેશ આ બંને ભરે છે એટલે કલ્પનાઓ ઊભી થાય છે. જ્યાં સુધી કાળ અને દેશ ભરતો નથી. અને કાળ અને દેશ કોણ બનાવે છે? કાળ અને દેશ મન બનાવે છે. તો બંને ભેગા ને ભેગા રહે છે, દેશ અને કાળ જુદો પાડી શકાતો નથી. તો પૃથ્વી ઉપર કીડીઓ ફરે છે તો એ કીડીને પોતાનું હોવાનું અને ફરવાનું બે જ જ્ઞાન હોય છે, ત્રીજું કોઈ જ્ઞાન હોતું નથી. એને કદાચ જો એવું જ્ઞાન આવી જાય કે હું સીધી ચાલું તો આ પૃથ્વીનો અંત આવી જશે, પણ પૃથ્વી ગોળ છે તો કીડીની ધારણા પ્રમાણે એનો બિલકુલ અંત દેખાવાનો જ નથી, કારણ કે કીડીનું ફરવાનું ચાલુ ને ચાલુ રહેવાનું આ જીવન. તો જેમ કીડીમાં બે જ જાતનું જ્ઞાન છે, માણસને પણ કંઈક વધારે છે.
દેશ અને કાળ આની મનની કલ્પનાથી ઊભો થાય છે અને એ માણસ અનુભવે છે કે હું આટલો છું, આવડો છું, આટલા વર્ષનો છું. આપણને એવું લાગે છે કે હું દીકરો છું, મારો બાપ મારાથી 40 વર્ષ મોટો છે, પણ વાસ્તવિકતામાં એ જીવને દેહના ભાવથી કરેલી કલ્પના છે નાના મોટાની. કારણ કે આત્મા જ્યારે દેહ અને મનથી બંનેને અવિદ્યાની ગાંઠ તૂટી જાય અને દેહ અને મન એ ખાલી ઉર્જા ક્ષેત્રમાં બનેલા એક બનાવો છે, બીજું કઈ નથી, આવું માનવામાં આવે તો વાસ્તવિક ચેતન તત્વ જેના આધારે બધું રહેલું છે તે હું છું. તો આ તો બ્રહ્માંડો ઉભા ત્યાં એની પહેલાનું ચેતન તત્વ છે. તો બ્રહ્માંડ એ કેટલાય અણુ પરમાણુના ઉર્જાઓ પુર્જાઓમાંથી બનેલું છે આખું, બીજું કાંઈ નથી. તો દેશ અને કાળ એ કલ્પાયેલ છે. દેશ કાળના ભેગાપણું એકપણું છે, એના અસ્તિત્વથી આખું વિશ્વ મને કલ્પ્યું છે. દેશ અને કાળ એ મનના સર્જન છે. મન દેશ અને કાળનો ભેદ ઉભો કરે છે. તો અહીંયા બધું જોવાવાળાની દશાથી કલ્પાય છે. જોવાવાળાના દશાના કારણે જગત ઊભું થાય છે. એટલે એમ કહીએ છીએ કે મનડું કરે છે મનન ત્યારે જગત ઊભું થાય છે. તો આઈન્સ્ટાઈને સાપેક્ષવાદ જે ઊભો કર્યો છે ને, સાપેક્ષવાદ એટલે એક વસ્તુ છે એ બીજાની અપેક્ષા એ છે. દેશને કાળને સમજવો હોય તો રેલગાડીની અંદર બે જણા ચાલતી રેલગાડીમાં હોય અને એકબીજા એકબીજાને દડો ફેંકે તો એક દડો બીજાની નિયત ટાઈમે બીજાના હાથમાં પહોંચી જાય છે. હકીકતમાં રેલવેની ગતિ 120 કિલોમીટરની ચાલુ છે. તો જેમ નીચે ઊભા હોઈએ અને દડો ફેંકીએ ને નીચે એટલા ટાઈમમાં હાથ આવે એટલો ટાઈમ ચાલુ રેલગાડીમાં, તો બંને પક્ષે એનું ગતિનો નિયમ સરખો લાગુ પડે છે, એટલે કોઈ ફેર આવતો નથી કાળમાં, હરખો જ કાળ જળવાઈ રહે છે. તો જોવાવાળાની દશા જે છે એમાં વધઘટ આવે છે. કેમ કે સાપેક્ષ સંબંધો એકબીજાથી એકબીજાની જે રિએક્શન અને એક્શનો આવે છે મનના કારણે અંદર અણુ પરમાણુઓની, અને એનાથી ઊભું થયેલું કલ્પિત મનની કલ્પનાથી જોવાવાળાની દશા. જેમ કે એક જણ પાસે તમારી આપણી સામે બેઠો હોય તો એની પાસે ઓછી શક્તિ છે, હા, અને આપણી પાસે એની પાસે જે તર્ક થાય છે તર્કને દૂર કરવાની શક્તિ વધારે છે. તો એક ઘન અને એક ઋણ બન્યું, તો એક જણાને એના ઉપર હાવી થવાની કોશિશ કરે છે. તો મૂળ તો કલ્પનાઓ અને એ પ્રમાણે ઉર્જાઓ વધે છે, તેજ વધે છે અને અનેક પ્રકારની ઉર્જાઓનો જથ્થો ભેગો થાય છે. એ વખતે અવાજ પહેલો થાય છે. આકાશમાંથી વીજળી થાય છે ને, એટલે ગડગડાટ અને વીજળી બંને આપણને જણાય, પણ ગડગડાટ છે એ પછી દેખાય છે ને વીજળી પહેલી દેખાય છે. તો શું થયું? ત્યાં બે ઉર્જાઓ, વધારે પડતી ઉર્જાઓનો જથ્થો ભીટકણો. ભીટકણો એનો એ અવાજ છે. હકીકતમાં અવાજ પહેલો થાય છે, પણ આપણી કાનની ક્ષમતા એવી છે કે મોડો અવાજ આપણને પકડાય છે. આંખની ક્ષમતા એવી છે કે તરત જ તેજ આપણને વધારે નજરમાં આવે છે. તો ઉર્જાઓનો જથ્થો ભેગો થાય છે. જ્ઞાનીને પણ જ્યારે અંતઃકરણ નિર્વિકલ્પ ને નિરાકાર શાંત બનતું હોય, મનનો નિરોધ, મનની સ્થિરતા ધ્યાનથી ઊભી થઈ હોય, ત્યારે ઉર્જાઓનો જથ્થો કોઈ પણ ધ્યાનની અંદર અનુભવાય છે પોતાને કાયમ કાર્યોની અંદર. અને કલ્પના વગરનું મન હોય, શૂન્યમાં પણ અણુ પરમાણુ જોઈ શકતું મન હોય, ત્યારે તે સિદ્ધ થાય છે. જે ધારે તે કરી શકે, ધારે તે બોલી શકે. તો આઈન્સ્ટાઈનની વાત કરતા હતા સાપેક્ષવાદની. સાપેક્ષવાદ એટલે દેશ અને કાળ ના અંદરમાં બે વસ્તુઓના ભાગ પડી જવા. જેમ કે અહીંયા એક માણસ જન્મે છે અને બે જોડિયા બાળક જન્મે છે, તો એક બાળકને આકાશમાં લઈ જવામાં આવે તો 4 લાખ કિલોમીટર દૂર, 5 લાખ કિલોમીટર દૂર લઈ જવામાં આવે, તો એને પછી 50 વર્ષે ભેગું કરીએ તો એની સમજણમાં, ગતિમાં, શરીરના વિકાસમાં એના અને એનામાં ફેર લાગશે. કારણ કે ત્યાં તો પ્રકાશની ગતિએ અહીંનું એક વર્ષ હોય છે, ત્યારે ત્યાંનો એક દિવસ હોય છે. તો 50 વર્ષે એ આપણને 5 દાડાનો જ લાગે કદાચ, કે 5 વર્ષનો જ લાગે એ વ્યક્તિ. તો આ સાપેક્ષવાદ છે. સાપેક્ષવાદ એટલે E is equal to mc square. Energy એનો મતલબ એ થયો કે એનો માસ, જથ્થો અને સ્પીડ, ગતિ. સી એટલે સ્પીડ અને ગતિ, વેગ એનો. તો એ ગતિ પૃથ્વી ઉપર મુસાફરી આપણે કરતા હોઈએ એટલે ટ્રેન ચાલે છે પણ સ્ટેશનો ચાલતા નથી. સ્ટેશનો એમનામ સ્થિર હોય છે. પણ સૂર્ય ઉપરથી કોઈ જોવે તો સ્ટેશનો પણ ઝડપથી દોડે છે. આપણે કાગળ ઉપર 1 ફૂટની સીધી લીટી કરીએ તો આપણા હિસાબે એક સેકન્ડમાં હાથ એક જ ફૂટ ચાલ્યો. પણ સૂર્ય ઉપર કોઈ જોનાર હોય તો એને તો પૃથ્વી ની સૂર્યની આસપાસ ગતિના કારણે તે હાથ મોટા વાંકમાં ચાલ્યો હોય એવું દેખાય છે. તો મતલબ શું છે કે આ બધા ઉર્જાઓના કારણે ઇલેક્ટ્રોન અણુ પરમાણુની ચારે બાજુ ફરે છે, કેટલાય પ્રોટોન અને ન્યુટ્રોન ફરીથી નવા ઇલેક્ટ્રોન બનાવે છે. તો ઉર્જાઓનું ક્ષેત્ર, એનું આકર્ષણ વધઘટ થાય જાય છે, થાય જાય છે. એના કારણે કેટલી જાતના અનુભવો, એક્શન અને રિએક્શનો આપણને થાય છે. હવે એને આપણે હું થાક્યો, મને મજા આવી, મને કેમ આમ કીધું, આ ભાવો જે બધા પકડાય છે એની અંદર કેટલાય પ્રકારના રિએક્શનો અને એક્શનો થાય છે અને એની અંદર હું ફસાણો, હું દુખી છું, મને ભય છે, હું મરી જઈશ, આવી કલ્પિતતા ઊભી કરી પોતાને એમાં જોડી અને આપણે એ ભવાતવીમાં પડ્યા છીએ. હવે ભવાતવીમાંથી નીકળવું હોય તો આ બ્રહ્માંડ બની ગયું છે એ તો બસ આ રાસાયણિક પ્રક્રિયા, પણ એની અંદર મૂળ કેટલી જાતનો આપણા ભેદ ઉભા કરે. આપણે બંગાળમાં આપણે ચૈત્ર મહિનાથી નવું વર્ષ બે છે, કોઈ ઠેકાણે 8 મહિનાની બે છે, અંગ્રેજીમાં જાન્યુઆરીથી બેસે છે, અને આપણે ઓફિસોમાં પણ હવે માર્ચથી ચાલુ કર્યું. એટલે અલગ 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 માન્યતાઓના આધારે આપણે અલગ અલગ પોતાની જોવાવાળાની દશાઓ બદલાઈ જાય છે માપના આધારે. એમ જગતને જોઈને પણ જોવાવાળાની દશાઓ માં એવું લાગે છે અવિદ્યાના કારણે કે હું બંધનમાં છું, મારે મુક્તિ જોઈએ. ખરેખર ચેતન જ છીએ, બંધન અને મુક્તિ એ બંનેથી પર છીએ. એ તો બધું અવિદ્યાના કારણે, ભેદ બુદ્ધિના કારણે અને ભેદ બુદ્ધિ મનની કલ્પનાના કારણે અનેક રિએક્શનો અને એક્શનો થાય છે, એના આધારે ઊભી થાય છે. તો આ બધાનો વિચાર કરતા પોતે સદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ, ત્યારે દ્રષ્ટા પોતાના વાસ્તવિક ભૂમિકામાં કે હું ચેતન છું અને મારા સિવાય જે કઈ છે એ શક્તિ છે, ઉર્જાઓ છે, એ ઉર્જાઓ મારા આધારે છે. અને જેટલું જેટલું આપણા મનને મળીને પોતાને હું મનની સાથે છું એમ માની અને સુખી દુખી, રાજી કરાજી, ભય હાનિ, કેટલી ઉર્મિઓની અંદર આપણે આ ફસાઈ ગયા છીએ. બાકી તો આ માયાનો આધાર લઈ અને ઈશ્વરે આ ખેલ રચ્યો છે. એસો ખેલ રચ્યો મેરે દાતા, જીત દેખું તિત તું કો તું, હાથી મેં મોટો ના દેખું, કીડી મેં ના છોટો દેખું, હાકણ વાળો દૂજો ના દેખું, જીત દેખું તિત તું કો તું. આવું પોતાનું સ્વરૂપમાં પોતે સ્થિતિ કરીએ અને બાકી વિજ્ઞાનને વિજ્ઞાનની રીતે, કર્મોને કર્મની રીતે, વ્યવહારને વ્યવહારની રીતે જાણી અને વાસ્તવિક અહમ બ્રહ્માસ્મિ, બ્રહ્મેવાહમસ્મિ, બ્રહ્મેવાહમસ્મિ, હું જ ચેતન છું, બાકી બધું હું જ આત્મા છું, બાકી બધું અનાત્મા છે, અનાત્મા સિવાય બીજું કાંઈ નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય.